ઓય, હું થયું લ્યા?
લે ભાઈ, વડાપાવ તો જો, એક નંબર વડાપાવ છે.
હા મિત્રો, હું અને શ્વેતાંગભાઈ પહોંચી ગયા હતા Vastral માં આવેલા અમદાવાદી વડાપાવ કિંગમાં. પટ્ટી વડાપાવ જોરદાર બનાવ્યા હતા ભાઈ. અને કાલે તારીખ 15નું ઓપનિંગ હતું, તે દરમિયાન બધાના ફ્રીમાં વડાપાવ ધરાઈને ખવડાયા હતા. અહીંયા તમને અમૂલ બટરમાં બધી વસ્તુ મળી જવાની છે મિત્રો. સિંગ સેવ સ્લાઇસ અને ચોકલેટ સ્લાઇસ, ચીઝ સિંગ સેવ સ્લાઇસ પણ તમને મળી જવાની છે. અને બીજું કે વડાપાવમાં ઓનિયન વડાપાવ, ચીઝ વડાપાવ અને સ્પેશિયલ અમદાવાદી કિંગ વડાપાવ અને દાબેલીની બધી અવનવી આઇટમો તમને મળી જવાની છે મિત્રો. તો આપણા Vastral માં મેટ્રો પિલર નંબર 164ની એક્ઝેક્ટ સામે પહોંચી જ જજો અને ફૂલ એડ્રેસ હું કેપ્શનમાં આપી દઉં છું.
કોઈ પણ બે આઈટમ ખાઓ તો એક આઈટમ ફ્રી અને આ ઓફર 22/6/2025 સુધી વેલિડ રહેશે.
તો ભાઈ, જોરદાર વસ્તુ છે અને એક વખત તો હું તો કહું આરામથી ભાઈ ખાવા તો જવાય જો, બરાબર. અને કમેન્ટમાં શું લખવાનું તમને ખબર છે ને? મોજે મોજ ન રોજે રોજ.
કેવો લાગે ભાઈ વડાપાવ?
જોરદાર.
તમને?
જોરદાર, જોરદાર.
આજે ઓપનિંગ કેવું રહ્યું?
જોરદાર, જોરદાર.
જોરદાર ને?